નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે અંબાલાલ પટેલે એક વિડીયો વાયરલ કરી જણાવ્યું છે કે આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મારા તબિયત અંગેના એક સમાચાર સાથે ફોટા હોસ્પિટલમાં દાખલ હોવાનો વાયરલ થઈ રહ્યો છે, તેમાં કોઈ તથ્ય નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાના ફોટા સાથે સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેના કારણે અંબાલાલ પટેલના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. જો કે તે સમાચાર ખોટા હોવાનું અંબાલાલ પટેલે પોતે જ જણાવ્યું છે.
અંબાલાલ પટેલે એક વીડિયો વાયરલ કરી જણાવ્યું છે કે આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સમાચાર સાથે એક ફોટો હોસ્પિટલમાં દાખલ હોવાનો વાયરલ થઈ રહ્યો છે, તેમાં કોઈ તથ્ય નથી. સોશિયલ મીડિયામાં જે સમાચાર ચાલી રહ્યા છે તે ખોટા સમાચાર છે. મારી તબિયત સારી છે અને હું મારા નિવાસ સ્થાને જ છું.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.